નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગાંધીનગરના કોબા કમલમ પાસે આવેલી શ્રીજી એરિસ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર આજે ભેખડ ઘસી પડવાની દુર્ઘટના સર્જાઈ હતી. આ ઘટના અંગે ગાંધીનગર પોલીસ કંટ્રોલના હેડ કોન્સ્ટેબલ મેહુલે સવારે અગિયાર ને ચાલીસ વાગે ફાયર કંટ્રોલને જાણ કરી હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમ બે મિનિટમાં જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. દુર્ઘટનામાં બે મજૂર ઘાયલ થયા છે. પિસ્તાલીસ વર્ષીય નટવરભાઈ ડામોર અને ઓગણીસ વર્ષીય ચિરાગ ડામોર બંનેને તાત્કાલિક સારવાર માટે નાના ચિલોડા સ્થિત અક્ષર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કન્સ્ટ્રક્શન સાઇટના બિલ્ડર પ્રકાશ મધુભાઈ પટેલ છે. ફાયર બ્રિગેડની ટીમે બપોરે એકને દસ વાગે રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ કર્યું હતું. આ દુર્ઘટનામાં ત્રણ મજૂર દટાઈ ગયા હતા, જેમાં રાજસ્થાનના ડુંગરપુર નિવાસી ત્રીસ વર્ષીય અજય પરમારનું મોત નીપજ્યું હતું. સુપરવાઇઝર ચંદ્રેશે જણાવ્યું હતું કે સેફ્ટી નેટ બાંધતી વખતે આ ઘટના ઘટી હતી. ત્રણ લોકો કામ કરતા હતા, તેમાંથી બે લોકોનો બચાવ થયો છે, જ્યારે એકનું મોત નીપજ્યું છે. આ ત્રણેય મજૂરો રાજસ્થાનના છે અને દોઢ મહિનાથી અહીંયા કામ કરતા હતા.
શું નામ છે?
કઈ સાઈડ છે?
શ્રી મેરાઈસ, કોબા, ગાંધીનગર.
કેટલા લોકો અહીંયા કામ કરતા હતા?
ત્રણ જણા એમાં હતા અંદર. એમાં બે જણા બચી ગયા છે, એક જણા એક્સપાયર થઈ ગયો છે.
ક્યાં લઈ ગયા છે?
ક્યાં?
અને આપણે ગાંધીનગર સિવિલ.
ને જે ઈજાગ્રસ્ત થયા છે, બરોબર, એ લોકોને ક્યાં લઈ ગયા છે? કઈ હોસ્પિટલ લઈ ગયા છે?
અને ગાંધીનગર સિવિલમાં.
અ, અ, કેટલા વાગે આ ઘટના બની હતી અને તમને ક્યારે જાણ થઈને?
આમ હું તો બાર વાગે આવ્યો હતો, પણ એ પહેલાં ઘટના ઘટી ગઈ છે, દસ સાડા દસ આજુબાજુ.
એટલે ક- કેવા પ્રકારની સેફ્ટી નેટ બાંધતા હતા?
આપણે જે આ રીતે સેફ્ટી નેટ બાંધી છે ને એ રીતે સેફ્ટી નેટ બાંધતા.
મજૂરો ક્યાંના છે?
મજૂરો ક્યાંના છે અને કેટલા દિવસથી અહીંયા કામ કરતા હતા?
મજૂરો રાજસ્થાનના છે. મહિનો દોઢ મહિનો.
આપણે ગાંધીનગર પોલીસ કંટ્રોલમાં હેડ કોન્સ્ટેબલ મેહુલભાઈએ ગાંધીનગર ફાયર કંટ્રોલની અંદર અગિયારને ચાલીસ મિનિટે વર્ધી લખાવેલ કે કોબા કમલમ પાસે શ્રીજી એરેસમાં ભેખડ ઘસી પડેલ છે અને અગિયારના બેતાલીસ મિનિટે ગાંધીનગર ફાયર સર્વિસના બે વાહનો અને રેસ્ક્યુ ટીમ ત્યાં ઘટના સ્થળે જવા રવાના થયેલી અને ત્યાં ઘટના સ્થળે પહોંચતા ત્યાંના અ, સાઈડ ઉપરના લેબર વર્કરો, ફાયરનો સ્ટાફ અને પોલીસનો સ્ટાફ સાથે મળીને ત્રણ ડેડ બોડીઓ ભેખડની અંદર નીચે દટાઈ ગયેલી હતી, તેને રેસ્ક્યુ કરીને બહાર કાઢેલ અને બે જીવિત વ્યક્તિઓ લેબરને પ્રાઇવેટ વ્હીકલની અંદર નાના ચિલોડા પાસે અક્ષર હોસ્પિટલમાં એડમિટ કરવા માટે રવાના કરેલ અને એક મૃત વ્યક્તિને પોલીસને અમે સોંપીને ત્યાંથી રેસ્ક્યુ કામગીરી કરીને પરત ગાંધીનગર ફાયર સ્ટેશન આવેલ.